હેલો વિદ્યાર્થી મિત્રો ચેનલ ચેનલમાં આપનું સ્વાગત છે આજે આપણે શીખીશું ધોરણ 9 વિષય ઇંગ્લિશની પોથી નો ચેપ્ટર એક ચિત્તાસ ટીયર્સ ચેપ્ટર એકના પોથી ના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું આ નો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે તેથી વિદ્યાર્થી મિત્રો દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે વિચારીને જવાબ લખવા પણ જરૂરી છે તો ચાલો શીખીએ ધોરણ 9 વિષય ઇંગ્લિશની પોથી નો પાઠ એક ચિત્તાઝ ટીયર્સ સૌ પ્રથમ એક્ટિવિટીમાં સેક્શન એ રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ગીવન બિલો અહીં આપેલો પેરેગ્રાફ તમારે વાંચવાનો છે સમજવાનો છે અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે ફકરો વાંચી જવાબ લખીએ એ ખલસગિયા વોઝ સિટિંગ અંડર અ ટ્રી ઝૂલુ હન્ટર વોઝ સિટિંગ અંડર અ ટ્રી સવાલ નંબર બે વોટ વોઝ ધ નેમ ઓફ ધ ઝૂલુ હન્ટર ધ નેમ ઓફ ધ ઝૂલુ હન્ટર વોઝ ઈડી ત્યારબાદ અહીં એક ફકરો આપેલો છે આ ફકરો વાંચવાનો છે સમજવાનો છે અને તેના આધારે પ્રશ્નોના જવાબ લખીએ સવાલ નંબર ત્રણ ડીડ મધર ચિત્તા ફાઇન્ડ હર કબ જવાબ લખીશું નો શી ડીડ નોટ ફાઇન્ડ હર કબ્સ સવાલ નંબર ચાર મધર ચિત્તાઝ સ્નિપ્ડ ટુ ફાઇન્ડ ખાલી જગ્યા હર કબ્સ પાંચ સિલેક્ટ ધ વર્ડ હેવિંગ ધ નિયરેસ્ટ મિનિંગ ઓફ ધ સર્ચ સર્ચનો નજીકનો અર્થવાળો શબ્દ લખવાનો છે તો નજીકના અર્થવાળો શબ્દ થશે ફાઇન્ડ અહીં આપેલો ફકરો વાંચવાનો છે સમજવાનો છે તેના આધારે પ્રશ્નોના જવાબ લખીએ સવાલ નંબર છ વાય વોઝ શેનો એંગ્રી વિથ ઇડી જવાબ લખીશું હી વોઝ વીગડ એન્ડ લેઝી એન્ડ હી હેડ બ્રોકન ધ રૂલ્સ ઓફ ધેર ટ્રાઇબ સવાલ નંબર સાત કમ્પ્લેટ ધ સેન્ટેન્સ અ હન્ટર મસ્ટ હન્ટ વિથ હી ઝવન સ્ટ્રેન્થ એન્ડ સ્કીલ ફિલ ઇન ધ બ્લેન્ક્સ ચૂઝિંગ ધ કરેક્ટ વર્ડ્સ ગીવન ઇન ધ બ્રેકેટ કૌશમાં પેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલીજગ્યાઓ પૂર્ણ કરવાની છે ખાલીજગ્યા ધે આર ફાઉન્ડ ઇન આફ્રિકા લખીશું પ્રેઝન્ટલી ધે આર ફાઉન્ડ ઇન આફ્રિકા નવ ઇટ્સ ફેમિલી સેપરેટ્સ એઝ સૂન એઝ ધ કબ્સ આર મેચ્યોર ધસ ઓલ ધ મેમ્બર ઓફ ધ હન્ટર ટ્રાઇબ ગોટ ટુગેધર ચેન્જ ધ ટેક્સ એઝ શોન બિલો ધ હેમ અહીં ફકરો વાંચવાનો છે જરૂરિયાત મુજબ આપેલા શબ્દ તમારે ચેન્જ કરવાના છે ધે વિલ ડિસાઈડેડ ટુ લાઈવ અવે ઇડી ફ્રોમ ધેર વિલેજ ફોર એવર શાનો વિલ ટેક ધ કબ્સ ઓન હિઝ શોલ્ડર્સ એન્ડ રિટર્ન ધેમ ટુ ધેર મધર અહીં આપેલા ફકરામાં પણ એ રીતે લખીશું આઈ મેટ સમ ફ્રેન્ડ ઓન સેટરડે એન્ડ વી વેન્ટ ફોર શોપિંગ વી વિઝિટેડ અ ફન ફેર ઓલ્સો એન્ડ રાઇડ સમ થ્રીસ અહીંયા ભવિષ્યકાળમાંથી ભૂતકાળ કર્યું છે રી રાઇડ ધ પેરેગ્રાફ ચૂઝિંગ ધ કરેક્ટ ઓપ્શન ફ્રોમ ધ બ્રેકેટ્સ યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે ઓલ ધ મેમ્બર ઓફ ધ હન્ટર ટ્રાઇબ ગોટ ટુગેધર ધે ડિસાઈડેડ ડ્રાઈવ અવે ઈડી ફ્રોમ ધેર વિલેજ ફોર એવર શાનું ટુક ધ કબ્સ ઓન હીઝ શોલ્ડર એન્ડ રી ટન ટુ ધેર મધર જોઈન ધ ફોલોઇંગ સેન્ટેન્સીસ વિથ ધ પ્રોપર કન્જક્શન ચૌદ હી ડિસાઇડેડ ટુ કેચ અ યંગ કપ હી વોન્ટેડ ટુ ટ્રેન ઇટ ટુ હન્ટ ફોર હિમ અહીંયા છે યોગ્ય શબ્દ મૂકી વાક્યને જોડવાનું છે હી ડિસાઈડેડ ટુ કેચ અ યંગ કપ એન્ડ હી વોન્ટેડ ટુ ટ્રેઇન ઇટ ટુ હન્ટ ફોર હિમ પંદર ધીસ ડીયર આર રિયલી વન્ડરફુલ આઈ હેવ ટુ રન અ ટુ કેચ ઓન ઓફ ધેમ યોગ્ય કન્જક્શન મૂકી વાક્ય લખીશું ધીસ ડીયર આર રિયલી વન્ડરફુલ બટ આઈ હેવ ટુ રન અ લોટ ટુ કેચ વન ઓફ ધેમ સોળ રોશની વર્કડ હાર્ડ શી ફેલ્ડ ઇન ધ એક્ઝામ રોશની વર્ક હાર્ડ બટ શી ફેલ્ડ ઇન ધ એક્ઝામ સત્તર આઈ એન્જોઈડ ધ મૂવી આઈ ડોન્ટ લાઇક ધ સોંગ જવાબ લખીશું આઈ એન્જોઈડ ધ મૂવી બટ આઈ ડોન્ટ લાઇક ધ સોંગ ત્યારબાદ સેક્શન બી રાઈટ ટુ હુ સેઇ ટુ ફોર હુમ ધ ફોલોઇંગ સેન્ટેન્સ આપેલું વાક્ય કોણ કોને કહે છે તે લખવાનું છે Adar they got their food without any effort Edi, to himself Ognish Oh my life will be very comfortable then Idi e. to himself Wish I had you Edi Shano to Edi Equish these deer are really wonderful Edi to himself Use the set of word in your sentence meaningfully લકી તો એફર્ટ આઈ એમ લકી બિકોઝ આઈ ગોટ ધ ફૂડ વિધાઉટ એની એફટ ત્રેવીસ ડાર્ક સ્ટેન્ડ ધ મધર ચિત્તા હેડ ડાર્ક સ્ટેન્ડ હર ફેસ બ્રોકન રૂલ્સ આઈ સ્વીયર આઈ નોટ બ્રોકન ધ રૂલ્સ પચીસ ફેમિલી સેપરેટ મેચ્યુર અ ફેમિલી separates એઝ સુન એઝ ધ ચાઇલ્ડ મેચ્યોર match ધ એક્સપ્રેશન વિથ ધ પ્રોપર ફંક્શન ધે કોનવે અહીંયા વિભાગ એ સાથે વિભાગ બીને યોગ્ય રીતે જોડવાનો છે છવ્વીસ છે ધ cheetah is ધ ફાસ્ટેસ્ટ એનિમલ ઓન ધ વર્લ્ડ તો છવ્વીસમાં આપણે બી સાથે જોડીશું કમ્પેરિઝન ત્યારબાદ સત્યાવીસ ઈડી સો અ લાર્જ of deer જવાબ થશે સી ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ ત્યારબાદ કમ્પ્લીટ ધ સેન્ટેન્સીસ યુઝિંગ ધ ફંક્શન્સ ઇન ધ બ્રેકેટ્સ કૌસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી સેન્ટેન્સ પૂર્ણ કરવાનું છે અઠ્યાવીસ શાનો ટૂંક ધ કબ ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ એટલે ભૂતકાળને આધારે આ વાક્ય બનાવવાનું છે શાનું ટૂક ધ કબ્સ ઓન હિઝ શોલ્ડર એન્ડ રિટર્ન્ડ ધેમ ટુ ધેર મધર Trish, the Chitta can showing ability. Bakalakish Chitta can take a leap as long as twenty five meter. Trish what a beautiful purse showing emotion. I will buy because I love this purse. Complete the dialogue using the expression given in the brackets. Raj said, Where did you go yesterday? Radha said. પાસ્ટ ઇવેન્ટને આધારે લખવાનું છે તો લખીશું ડી આઈ વેન્ટ ટુ ધ સિનેમા એસ્ટર ડે બત્રીસ મયુર સેઇઝ વેન્ડ ઇડ ધ મીટિંગ એન્ડ અહીંયા પણ પાસ્ટ ઇવેન્ટ એટલે ભૂતકાળને આધારે લખવાનું છે મીના સેઇજ ધ મીટિંગ એન્ડ ઇન એન અવર રાઇટ ધ પ્રોપર ક્વેશ્ચન ટુ ગેટ ધ અન્ડરલાઇન પાર્ટ એઝ ઇટ્સ આન્સર અહીંયા છે લીટી કરેલા શબ્દ છે એના આધારે તમારે નીચેમાંથી કયો જવાબ આવશે તે લખવાનું છે તેત્રીસ જયાબેન ટીચિસ ઇંગ્લિશ વિથ ડિફરન્ટ ટેકનિક જયાબેન ઇંગ્લિશ શીખવે છે જુદી જુદી ટેકનિકને આધારે તો જયાબેન કઈ રીતે ઇંગ્લિશ શીખવે છે એવો પ્રશ્ન બનશે તો થશે જવાબ ડઝ જયાબેન ટીચ ઇંગ્લિશ ચોત્રીસ ભીમા શાઉટીડ એંગ્રીલી એટલે કે ભીમા ગુસ્સેથી બૂમ પાડે છે તો અહીંયા એંગ્રિલી એટલે ગુસ્સેથી નીચે લીટી છે તો કઈ રીતે બૂમ પાડે છે તો લખીશું હાઉ ડીડ ભીમા શાઉટ પાંત્રીસ અનુજ વિલ ગો બોમ્બે ટુ ફાઇન્ડ અ જોબ અનુજ બોમ્બે જશે જોબ શોધવા માટે અહીંયા ફાઇન્ડ અ જોબ નીચે લીટી છે તો શા માટે જશે અનુજ મુંબઈ એમ પ્રશ્ન પૂછી શકાય તો વાય વિલ અનુજ ગો ટુ મુંબઈ છત્રીસ બી ના રોટ અ પોયમ ઓન અ પીસ ઓફ પેપર પેપર ઉપર છે એ પોયમ લખે છે તો પ્રશ્ન બનશે વેર ડીડ બી ના રાઇટ અ પોયમ ત્યાર પછી રાઈટ અ પેરેગ્રાફ ઓન એની વન ઇન અબાઉટ સેવન્ટી ફાઇવ વર્ડ્સ માય હોબી અહીંયા આપેલા મુદ્દાઓને આધારે તમારે તમારી હોબી વિશે પેરેગ્રાફ લખવાનો છે હું અહીંયા મારી હોબી વિશે લખું છું તમે તમને મનગમતી તમારી કોઈ પણ હોબી વિશે લખી શકો છો દેર આર મેની કાઇન્ડ ઓફ હોબીઝ Collection of coins, stamps, signature, and photography are some of them. My hobby is collecting stamps. I have collected stamps of many countries. I get these stamp in exchange for my stamps. My uncle is in Australia. He sent me many foreign stamps. I keep all my stamps very carefully. I put them in an album. I have two albums. One for Indian stamp. I am busy in my pleasure time it gives me a lot of general knowledge i learn about the history and geography of different countries i also learn about the great leaders of the world i also great information about different birds animals and flowers